આચાર્ય અક્ષયચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજની નિશ્રામાં ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ કારેલીબાગ જૈન સંઘમાં યોજાયો. દીપક એક સણાનું સુંદર આયોજન થયું. 354 તપસ્વીઓ જોડાયા. કારેલીબાગ જૈન સંઘમાં આજે ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી ખૂબ સુંદર રીતે થઈ હતી. આચાર્ય અક્ષય ચંદ્રરાજ સાગર સૂરીશ્વરજી મહારાજે જણાવ્યું કે ગુરુને શિષ્યના સંબંધ માંગણીથી પર છે, લાગણીથી તરભર છે. ગુરુ દીવો બની પથમાં પ્રકાશ કરે, શિષ્ય ઉજાસમાં પ્રવાસ કરે. બસ અહીં જ ગુરુ શિષ્યની ગીતાનું સમાપન છે. સંઘના ટ્રસ્ટી અજયભાઈ લીલાએ જણાવ્યું હતું કે આજે સંઘમાં દીપક એકસણાનું સુંદર આયોજન લાભાર્થી રૂપસી છાવડા પરિવાર તરફથી કરવામાં આવ્યું, જેમાં 354 તપસ્વીઓ જોડાયા હતા અને દીપક એકાસણામાં દીપ પ્રગટાવીને એકાસણું શરૂ કરવાનું હોય છે, તે માંગલિક થાય તે પહેલા પૂરું કરવાનું હોય છે ને સંઘ પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું.
તમારા સંઘમાં શું પ્રોગ્રામ હતો?
આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મારા સાહેબ અક્ષય ચંદ્ર સાહેબ તરફથી શાંતિકરણનો તપ રાખવામાં આવે, શ્લોક રાખવામાં આવ્યો હતો. આશરે 1000 ભાઈ બહેનો પધાર્યા હતા અને અંતે નીચે દીપક એકાસના રાખવામાં આવ્યા હતા. તેમાં 350ની સંખ્યા હતી. તેનો લાભાર્થી દિવાળીબેન મુક્તિભાઈ છાડવા પરિવાર છેલ્લા 34 વર્ષથી આ જ લાભ લે છે. કાયમી ધોરણે 34 વર્ષથી એમનું ચાલે છે અને આગળ એ લે એવી અમારી પ્રેરણા. અને અક્ષયચંદ્ર મહાસાહેબે આજે બહુ સુંદર વ્યાખ્યાન અને શાંતિકરણ જાપ કરાયા હતા.